લોટેશ્વર મહાદેવ કી જય. બોલો હરિગીરી બાપુની જય. ઓમકારાય બિંદુ શ્રીયુક્તમ નિર્જાયંતી યોગિનમ કામદમ મોક્ષદમ શ્રેય ઓમકારાય નમો નમસ્તુતે. એવા સૌરાષ્ટ્રના કંટાસર પાસે એક લોટેશ્વર ધામ છે. આ લોટેશ્વર ધામ એવું છે કે અહીંયા મોહમ્મદ શાહ બેગડા જેવા અહીંયા આક્રમણ કર્યું છતાં મંદિરને કાંઈ જીર્ણોદ્ધાર કાંઈ થયું નહીં. પછી ખૂબ આકર્ષણ કરતાં કરતાં અલાઉદ્દીન ખિલજીને એમ થયું કે હવે તો મંદિર દ્વારા સાંકળ દ્વારા જે લિંગ છે એનો ભયડો માર્યો તો એમાંથી ભમરાને એવું બધું ઉત્પન્ન થયું અને મોહમ્મદ શાહ બેગડો ટોપી પસાડીને ભાગ્યો. પછી અહીંયા હાથીવડ છે, અહીંયા હાથીવડ છે. હાથીવડની અંદર અહીં જુઓ તો અત્યારે હાથી જેવી ચામડી છે. ત્યાં પણ અહીંયા પછી એક જેસલગીરી બાપુ છે, જે આપણે દેરીવાળા બાપુ તરીકે અત્યારે પ્રખ્યાત છે. તેનો પણ મહિમા અત્યારે ઘણો ઉપાય છે, કારણ કે જેવું જેવું માગે એવું ફળ બાપુ અહીંયા દેરીવાળા બાપુ કરીને આપે છે. અને પરમ પૂજ્ય એવા લોટેશ્વર બાપુની બાર વર્ષની પોતાને અનુષ્ઠાન કરી, બાર વર્ષનો નિયમ, બાર વર્ષની સોમવારે ધૂન, કીર્તન, ભજન હરિહર ચાલુ જ છે. તો એવા લોટેશ્વર મહાધામમાં આજુબાજુના મહુવા, મુંબઈ, ક્યાં ક્યાંના માણસો અહીંયા આવે છે. વિડીયો જોઈ આવું લોટેશ્વર ધામ. અને અહીંયા આખા દૂધની ચા કરવામાં આવે છે. અહીંયા દૂધની અંદર જરીએ પાણી નાખવામાં આવતું નથી, ગમે તે હોય તો અહીંયા પરમ પૂજ્ય એવા લોટેશ્વર ધામ આજુબાજુના માણસો ઘણા આવે છે. તો અહીંયા આવવાથી આપણું તન, મન, ધન એકદમ નિર્મળ બને છે. એવું આ લોટેશ્વર ધામ છે. આ ધામની અંદર સંત શ્રી હરિગીરી બાપુ પોતે યોગી છે અને પોતે ખૂબ સાધના કરેલી છે. એક એક આખડીએ ચોવીસ કલાક બે છે. એવા સાડા ત્રણે પાછા નીચે ઊભા થાય, શિવજીને પખાળ કરી અને પરમાત્માને ધ્યાનમાં બેસી જાય છે. એવા લોટેશ્વર ધામમાં અનેક માણસો અહીં આવે છે, નાનાથી મોટાથી સાહેબ. પછી અહીંયા દીકરીઓ આવે છે, પૂંજન હોય તો આવે, પછી કેવડા ત્રીજની અંદર આવે. ચોવીસ કલાક માણસ અહીંયા ચાલુ જ હોય છે. એવા લોટેશ્વર ધામમાં, એવા હરિગીરી બાપુના શરણોમાં જે આ ચેનલ છે, આ ચેનલ બધા જોવા કૃપા કરજો. જય લોટેશ્વર મહાદેવ, જય હનુમાન દાદા, જય ગણપતિ બાપા, હરિઓમ તત્સત.